મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં.
મહાન ઘેર જવાનું હેડ.
તો મારે હવે નોકરી બોકરી લાવો, હું સુધરી જાઉં. મારે લગન નહીં કરાવવાના?
એ તો કરાવવાના, એ પછી કરાવશો હજી તો.
પેલા ઈ દાડે બધા આવ્યા હતા, ઈ મને જોવા આવ્યા હતા ને.
એ તને જોવાના હતા, એ બધા ભેંસને જોવા આવ્યા હતા. હેડ મહાન ઘેર. આડુ.
તારો આડું ઘેર નહીં જોતો ખરા પેલા.
અલે આ તારે આડુ જોઈ ગયા.
તું ઘેર નહીં મળી એ જુ કરીને આવી ગયા.
લાજે તું ફોન આવ, હું ફોન કરું. હલો, હા આડુ છો હો? અલે હું તમારા ઘેર આવ્યો, જલ્દી ઘેર આવો. ખેતરમાં બાજરી વાઢો, ફટાફટ ઘેર આવો તમે. હારું.
હું પેલા ખીચ્ચા કા નમાજુ.
કયો ગુચ્ચો?
એ મારો ભાઈબંધ, મારો ભાઈબંધ.
હારું.
આ ઘોડો ચોથી હોય આવ્યો હે. હવે બંધ તો કર. અલ્યા, આ ઘોડો ચોથી હોય આવ્યો હે. ચોથી પાડી તું
મહા.
હું તારો માવો ચોથી.
તો તમે મહાન આવ્યો, હું તમારો ભોણો છું.
તું મારો ભોણો ચોથી.
આ ગોમડો ભોણો.
તું આખા ગામનો ચોથી ભોણો થઈ.
ઉભો રે. અલે શું થયું કુલદીપ? શું થયું કુલદીપ?
આ પેલો ઘોડો હવે પડ્યો હે, મારે ડેરીએ પગાર લેવા જવું હે.
તો આને પકડો પકડો. અલે પણ શું છે?
આયરો હવે પડ્યો મારા.
આ ઓદરા જ હોય તું. હે? ઓદરો ઓદરો. હા.
તો હું હવે ડેરી પગાર લેવા જવાનું મારે.
હા હા જા. આ સોડ્યા જાન હવે. ચાલો મોમો. કીધો તો હું ના બોલ્યો. તે મન પેલો ગોડો કીધો તો હું ના બોલ્યો. તો હવે તારી વાત છે પોપટ. હા પોપટ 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 પોપટ. પોપટ તું તો જો હવે જોજે તું ખાલી. તું એ જો. તું યાર નેનું મારે હે? હા નેનું. હટ. પકડ મેલું. પોપટ તું બચી ગયો, નકર હું તારી તું મારો આખો ખાલી માટી દોશી, હું તારો આખો જ ફોડી છું.
હા, પેલો ગોળ છે.
લે, તમે મારા ઘરમાં ચમ બેઠા હતા?
એ પેલો સંજુ છોકરો, આ સંજુ ભણો.
તમે ચોરી કરવા બેઠા હતા.
ના લા, પેલો સંજુ ભણો હતો ને ઈરો પકડવા નહીં લા, ચોરી નતો કરવા ગયો.
તમે ચોરી જ કરવા બેઠા હતા. ચોરી કરવા જ બેઠા હતા.
હા હા, હેડજો હેડજો, સંજુ સંજુ ઘેર લઈ ગયો, અમે ચોરી નહીં કરી.
હેડો.
આડુ આડુ દાદાજી નાખે આડુ છે મારો આવે આડુ.
આડો આવાજના ગડબાજી નાખે વો આડું છે મારા પાસે.
આ પેલો ઘોડો થઈ ગયો, થઈ ગયો.
એ તો એન દોસ્તાના ઘેર ચોક રમવા જો.
હા,
અને તમારે શું આવ્યું હાલ?
મગફળી વાવી હાલ તો.
અમારે હાલ તો મગફળી જ વાવીએ.
ગઢાણ ચારે.
હજી તો મને વાય જ છે ને.
હું તો પેલું બધું ચિયાડું બિયાડું ઉજીએ કે બધું પેલું કરતો હતો એટલે. અને તમે યાર ચમ આયા તો ચાબા પોણી પોણી કીધું ભાઈ?
કોઈ શું કોઈ ઘેર તો તમે તો હતા. પેલું વાઢું વાવાઝોડું આવ્યું હતું કે એટલે હું તમારા સમાચાર લેવા આવ્યો.
હા, ઓય, હા, વધુ વાવાઝોડું હોય ના.
હમ, કેવું આવ્યું તું નહીં?
ઓય, ખતરનાક આવી તું યાર. તો સોયલો આવે કેટલા માટે.
હા, સારું હે.
આ પેલા પેલા પોપટને સમજાવી દેજો. જોજો, મારો હુકમ રેત પડી ગઈ.
ઓલે યાર, એ તો જબર પડી હે.
એ એ
તો જોમફળે વાવી તો ખૂબ મોટી થઈ, સોયલો આવે હાલ.
ઓવે ઓવે, સારું હે.
આ પેલા પોપટને મારા હુકમ રેત નો છે.
ઓલે હે તો ખરા.
જો જો જલ ફાડીને જોવો.
લે આ ઢગલો ને ઢગલો ને ઢગલો ઢગલો ય માટી.
મહા મહા, આ જો રેત જો.
હા હા, ટોલું ને ટોલું પડ્યું હે. અલ્યા, આ તો એક તો
ટોળો ચોથી લાવી ઓખમાં નખો મેલું હમણાં ખાવામાં. બીજું મેલું. મારા પૈસા જોવી, મને પૈસા આલો.
આ તો મારું મોન જ નહીં રાખતો એક તો.
મારા પૈસા જોવી, મને પૈસા આલો.
ભેગા થતા નહીં.
રાખી એક તો તું
લે તું ના કહેવાય તો માહો એક માહો કહેવાય. ભેગો થા.
નહીં માહો બાહુ જો જા તું.
આ તો યાર મોન જ નહીં રાખતો મારું તો.
પેલા પેલા પોપટને સમજાઈ લેજો.
અલ્યા તા અલા ચેવો પોપટ હે રે.
અલ્યા, પેલા હરી, પેલા ભાઉ શું કરશે?
પેલા પેલો પોપટ. પૈસા લાવો હેડો, મને પૈસા આલો.
અલે
પૈસા આલો હેડો.
ઓલે હાથ લે, લે ભોળા.
2 રૂપિયા.
આ 2 રૂપિયા વાપરજે ને તું તાર જાન.
પાયલું પાયલું આલ્યું.
આ તો યાર મારી ઇજ્જત જ નહીં રાખતો. હવે તો શીબર ચમ આમ કરે?
અલ્યા આ તો ગોડું હે લે, મને તો કોઈ ખબર જ નહીં પડતી.
માહલા
આ તું જો યાર, ઇજ્જત નહીં આવતો. આ તો કોક શીખડાવે કે મને?
આ ગોડું તમને ખબર નહીં, આ તો ગોડું હે હારું.
ચા પાણી કરો, હેડો. આવો ને બેહો.
નહીં કરી, નહીં કરી લે.
તે જ ચોરી કરી છે. તે જ કરી છે.
શું થયું બાહુ?
અલા, પેલું ગોડું નતું મળ્યું?
હા.
એરું આન ઘરમાં જતા મને પથરો લઈને વાવ પડ્યો, વાળો ઘડી કે ચોરી કરે.
તો હેડો આપણે ત્રણે ત્રણ જઈએ.
હાલો, સમજી નહીં.
અલ્યા, હું થયું?
એટલે શું થયું?
તે જ ચોરી કરી.
અલા તમાર ભણો હે ને?
હા હા હા, તે ભાઈ
એ પેલા મારો હે પડ્યો હોટી લઈને, પછી આયરા મને બચા ભણો હતો ને
ઓવે ઓવે.
એ ચોરી તો તે જ કરી હો.
એ મારો હોટી લઈને હવે પડ્યો
અલા
ચોરી
તો,
ભાઈ હો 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 હો.
તે ભાઈ
કરી તે ચોરી કરી.
એટલે પછી મને આ બચાવતા હતા, પછી ઓન હવે પડ્યો.
તે ભાઈ શું થયું?
ચોરી કરી તે.
શું થયું તમારું?
ભાઈ મન પથરો લઈને હોય પડે એટલે હું ઘરમાં થઈ જ્યારે મને ચોરીનો પાલો પાડ્યો.
હા, ચોરી તમે એના ઘરમાંથી?
કોઈ નહીં ચોર્યું.
માર ઘરનું આટલું તમે ચોરી ગયા હો.
વાટલું નહીં ચોર્યું, નહીં ચોર્યું.
આટલું ચોરી તમે ચોરી.
એના 2000 કાઢીને આલજો રા.
હા, તો તમે એના ઘરમાં જ્યાં, હું થોડી ગયો તો વળી કોઈ. તમે હાલશો, હું નહીં હાલું.
આ તમારે જ આવવા પડશે, તમારો ભણો હતો.
2 મિનિટો,
તમારો ભણો આવવા પડે એટલે તું એને ઘરમાં જોઉં હું.
2 મિનિટો મારજો સાઈડમાં. 2000 પડ્યા તો હાલજો.
કોઈ નહીં, હું તો તમારા ભરોસે આવ્યો, વળી તમારા ઘેર આવ્યો એટલે.
અલ્યા અલ્યા, લે તમારા પૈસા પકડજો.
લાવ ભાઈ અમાર પૂરું. હવે આપણે મારા ઘરમાં કદી નથી.
હું એને એકલું હો.
એ આવજો.
હા
આવજો આવજો.
તમે અહીંયાના ઘરમાં તમને ખબર કે હીરો એવો હે
હા તો હમણાં જ હોય પડે ને તો અહીંયા ઘરમાં ના જુ.
તો
પોપટ તું અમાર ઘેર આવી ગયો એમ.
બનાવો છો, બનાવો છો.
અલા કોઈ નહીં પાછો રે માલા.
શું થયું ભણા? આ તો યાર મારી, અરે આ અરે આ હું થયું?
છોડ કોકી છોડ લે હમણાં હાલ હમણાં ઓને હમણાં.
પથરો લાય તો પથરો, પથરો કાઢ પેલા. શું થયું? શું થયું?
આ ઓને ઓને મારો ઓખમ ધૂળ નો સીધી.
અરે આ તો બંબા, આ તો યાર તમારું કો હાલો કે યાર ઓને. અલે અલે આયો, અલે અલે
અરે તમે પણ વાય સમજાવો કે તમારે
અલા એ સંજુ ઓન કો કાકી.
અલે, પણ હું કરું યાર, આ તો ગોડું હે, તમને ખબર નહીં?
મને ખબર હે ગોડું તો હે.
અલે આ પડ્યા લે.
સંજુ હવા મૂકી.
કાકા છોડો, ના છોડજો.
કાકા છોડો. અરે પણ શું થયું એ વિકુ?
કાકા છોડ.
ના ના.
મત છોડજો.
નક્કી યાર ભણા.
છોડ છોડ લા કાકા છોડ, કાકા છોડ. એ હું કોઈ પાડ્યો પેલા.
અલે અલે, ધપો કી લે.
મારે પાછો.
અરે તમે મને શું કર્યું તું લે?
તમે શું કર્યું તો એને કહો કહો.
હા કોઈ નતું કર્યું. પણ હું આમ છું હવે.
કોક તો કરી જશે તમે મને.
કોઈ હું આમ છું.
તમે શું કર્યું તો? એનો તમારા ચેડે પડ્યો હવાનો આખો દાડી. આ માર પોડું ફોડી નાખશે.
હોય તો
લોહી તો નહીં આવ્યું. અલે હમણાં ભોળા, હમણાં લોહી ના આવ્યું તો. હા, લોહી તો નહીં આવ્યું. આ તો યાર જમતો જ ને. એ હારો, હવે તમે જો.
હારો.
અરે છૂટી ચાલ્યા. હાય હાય, મારા લોચા. આ જબલા ભોળા ભોળા. અલે આ તો મસ્ત.
આમ કેટલો તાપ લાગે.
આય ચાલે. અલે તું તો માફ કરો આડું. અરે કોઈ કરો નહીં.
છોડો પેલા પોપટ નાખી દે જવું.
નહીં જવાનું હવે, ચીડી હેડ છે આપણે ઘેર.
આવજો આવજો.
હારો.
જાન માહલા.
એ હારો,
આ મને ચકરી લઈ જાઉં હું હવે ઘેર.
એ હારો, ચકલી લઈને જાજો તમે ઘેર.
ચકરી હેડી કે કોઈ પડી પડી ભાગે હેડ કે હવે.
હેડો હવે આપણે તો ઘેર જઈએ.
અને તું મસ્તી ચમ કરતો એટલી બધી?
તમને અમારો વિડિયો ગમ્યો હોય તો લાઈક
તમને અમારો વિડિયો ગમ્યો હોય તો લાઈક
લાઈક
કરજો,
કરજો,
કરજો, સબસ્ક્રાઇબ
શેર
શેર કરજો અને
કરજો,
કરજો અને સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ કરજો.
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 જય માતાજી.
જય માતાજી.